ભાવનગરના નામચીન માઉન્ટ શેડો રિસોર્ટમાં ચાલતા જુગારધામ પર પોલીસે પાડ્યો દરોડો. વરતેજ પોલીસને માહિતી મળતા વોરંટ મેળવી માઉન્ટ શેડો રિસોર્ટના વિલા નંબર 13માં પાડ્યો દરોડો. પોલીસ પહોંચી અને જુગાર રમતા ખેલાડીઓમાં મચી ગયો ફફડાટ. પોલીસે સ્થળ પરથી 9 જુગારીને 24,06,700 રૂપિયાના મુદ્દામાલ સાથે કરી ધરપકડ. પકડાયેલા જુગારીમાંથી મોટાભાગના છે ભાવનગર શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓ. ભાવનગરના નામચીન માઉન્ટ શેડો રિસોર્ટમાં ચાલતા જુગારધામ પર પોલીસે પાડ્યો દરોડો. વરતેજ પોલીસને માહિતી મળતા વોરંટ મેળવી માઉન્ટ શેડો રિસોર્ટના વિલા નંબર 13માં પાડ્યો દરોડો. પોલીસ પહોંચી અને જુગાર રમતા ખેલાડીઓમાં મચી ગયો ફફડાટ. પોલીસે સ્થળ પરથી 9 જુગારીને 24,06,700 રૂપિયાના મુદ્દામાલ સાથે કરી ધરપકડ. પકડાયેલા જુગારીમાંથી મોટાભાગના છે ભાવનગર શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓ.